Good morning. ધોરણ 9, વિષય ગુજરાતી, પાઠ 12, સખી માર્કંડી. કાકા સાહેબ કાલેલકર તેના લેખક છે. જન્મ 1 ડિસેમ્બર 1885, અવસાન 21 ઓગસ્ટ 1981. દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર મૂળ મહારાષ્ટ્રના સતારાના વતની હતા. ગુજરાત વિદ્યાપીઠમાં અધ્યાપક અને આચાર્ય પદે રહ્યા હતા. માતૃભાષા મરાઠી હોવા છતાં તેમણે ગુજરાતી ભાષામાં ઉત્તમ સાહિત્ય સર્જન કર્યું છે. તેથી ગાંધીજીએ તેમને સવાઈ ગુજરાતી તરીકે ઓળખાવ્યા. ગંગા મૈયા, યમુના રાણી, ઉભયાન્વી નર્મદા, દક્ષિણ ગંગા ગોદાવરી તેમના ગદ્ય લેખન શૈલીના ઉત્તમ નમૂના છે. હિમાલયનો પ્રવાસ, બ્રહ્મદેશનો પ્રવાસ, પૂર્વ આફ્રિકામાં ઉગમણો દેશ જાપાન તેમના પ્રવાસ વર્ણનના ગ્રંથો છે. રખડવાનો આનંદ, જીવનનો આનંદ, જીવનલીલા તેમના નિબંધ સંગ્રહો છે. સ્મરણ યાત્રા, ઓતરાતી દિવાલોમાં અનુક્રમે શૈશવ અને જેલ જીવનના પ્રસંગોનું સુંદર વર્ણન છે. કાલેલકર ગ્રંથાવલીમાં તેમનું સમગ્ર સાહિત્ય ગ્રંથસ્થ થયું છે. તેમને સાહિત્ય અકાદમી એવોર્ડ, દિલ્હી તથા પદ્મવિભૂષણ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાકા સાહેબ કાલેલકરનો પ્રવાસ નિબંધ સખી માર્કંડી ભારતની નદીઓ વિશેના તેમના પુસ્તક લોકમાતામાંથી લેવામાં આવ્યો છે. આપણી સંસ્કૃતિમાં નદીને માતા કહી છે, પણ આ નિબંધમાં લેખક નદીને પોતાની સખી રૂપે આલેખે છે. લેખકના ગામ પાસેથી વહેતી માર્કંડીની સાથે એમનું બાળપણ વીત્યું હોવાથી એક વિશેષ ભાવ એમની સાથે આવ્યો છે. માર્કંડીનું સૌંદર્ય, એની મૈત્રી, નિકટતા વર્ણવીને લેખક નદીનું અલગ સ્વરૂપ પ્રકટ કરે છે. હવે આપણે પાઠની શરૂઆત કરીએ. શું દરેક નદી માતા હોય છે? ના. માર્કંડી તો મારી નાનપણની સખી છે. એ એટલી નાની છે કે એને હું મોટી બહેન તરીકે પણ ન ઓળખાવી શકું. અમારા ખેતરમાં ઉમરાના ઝાડ તળે બપોરની છાયામાં બેઠો હોઉં ત્યારે માર્કંડીનો મંદ પવન જરૂર બોલાવવાનો. માર્કંડીને કાંઠે કેટલીય વાર બેઠો છું અને પવનના મોજાથી ડોલતા ઘાસના પાન કલાકો સુધી જોયા કર્યા છે. માર્કંડીને કાંઠે અસાધારણ અદ્ભુત એવું કશું જ નથી. ખાસ ફૂલો નથી, જાત જાતના રંગવાળા પતંગિયા નથી, રૂપાળા પથરાય નથી, પોતાના કલકુંજિતથી ચિત્તને અસ્વસ્થ કરે એવા નાના મોટા પ્રપાત ક્યાંથી જ હોય?
ત્યાં છે ફક્ત પ્રેમાળ શાંતિ. ભરવાડ કહે છે કે માર્કંડી વૈજનાથના ડુંગરમાંથી આવે છે. મને એનું મૂળ શોધવાની કદી ઈચ્છા થઈ નથી. અમારા તાલુકાનો નકશો હાથમાં આવે તોય એમાં માર્કંડીની લીટી હું ન શોધું, કેમ કે તેમ કરતાં એ સખીમતી નદી થઈ જાય. મને તો એના પાણીમાં મારા પગ બોળીને બેસવાનું જ ગમે છે. પગ મૂક્યા છે કે તરત જ ખડખડ ખડખડ એવો અવાજ શરૂ થઈ જાય. નાનપણમાં અમે કેટલીય વાતો કરતા. એકબીજાનો સહવાસ જ અમારા આનંદ માટે બસ થતો. માર્કંડી શું બોલે છે તે સમજવાની હું દરકાર ન કરું અને હું જે બોલું છું એનો અર્થ કરવા માર્કંડી ન થોભે. અમે એકબીજાને ઉદ્દેશીને બોલીએ છીએ એટલું જ બંનેને બસ હતું. ભાઈ-બહેન ઘણે વર્ષે મળે એટલે એકબીજાને હજાર સવાલ પૂછે, પણ એ સવાલો પાછળ જિજ્ઞાસા હોતી નથી. એ તો પ્રેમ વ્યક્ત કરવાનો એક પ્રકાર હોય છે. સવાલ શું પૂછ્યો અને જવાબ શું મળ્યો એ તરફ ધ્યાન રાખવા જેટલી સ્વસ્થ વૃત્તિ પ્રેમ-મિલન વખતે ક્યાંથી રહે? માર્કંડીને કાંઠે કાંઠે હું ગાતો ફરું અને માર્કંડી સાંભળતી જાય. 16મે વર્ષે પોતાને લઈ જવા આવેલ યમરાજને શિવભક્તિને જોરે પાછા ઠેલવનાર માર્કંડેય ઋષિનું આખ્યાન ગાતાં મને કેટલો આનંદ થતો! મૃકંડુ ઋષિને સંતાન ન હતું. એણે તપશ્ચર્યા કરી મહાદેવને પ્રસન્ન કર્યા. મહાદેવે વરદાનમાં વિકલ્પ મૂક્યો, કાં તો 16 વર્ષ જીવનાર સદ્ગુણી બાળક, કાં તો વર્ષ જીવનાર મૂઢ બાળક, તમે જ પસંદ કરો. હવે બેમાંથી કયો વર પસંદ કરવો? ઋષિએ ધર્મપત્નીને પૂછ્યું. સદ્ગુણી બાળક ફક્ત 16 જ વર્ષ ભલે જીવે, એ જ કુલોદ્ધારક થશે. એક ગણી બંને જણાએ એ જ માંગી લીધો. માર્કંડેય જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય તેમ તેમ મા-બાપના વદન મહાલ થતા જાય. આખરે 16 વર્ષ પૂરા થયા. યુવાન માર્કંડેય પૂજામાં બેઠો છે. યમરાજ પોતાના પાડા પર બેસીને આવ્યા, પણ શિવલિંગને ભેટી પડેલ યુવાન સાધુને અડકવાની એમની હિંમત કેમ ચાલે? હા ના કરતાં આખરે પાશ ફેંક્યો, પણ લિંગમાંથી ત્રિશૂળધારી શિવજી પ્રગટ થયા અને ધૃષ્ટતા માટે યમરાજને સાંભળવું પડ્યું. મૃત્યુંજય મહાદેવના દર્શન થયા પછી માર્કંડેયને મૃત્યુની બીક ક્યાંથી રહે? અને એની આયુધારા પણ હજી વહે છે. કોલેજમાં ભણતો ત્યારે પરીક્ષા પછી અમારી ભાઈબીજ થતી. લણણીના દિવસો હોય, બબ્બે દિવસ મારે ખેતરમાં જ ગાળવાના હોય ત્યારે માર્કંડી મને શક્કરિયાં પણ આપતી અને અમૃત જેવું પાણી પણ પાતી.
રાત્રે એ ટાઢથી ધ્રૂજે છે કે શું એ જોવા હું જાઉં ત્યારે પોતાના અરીસામાં મને મૃગ નક્ષત્ર બતાવતી. આજે પણ જ્યારે જ્યારે અમે ગામડે જાઉં છું ત્યારે ત્યારે માર્કંડીને મળ્યા વગર રહેતો નથી. પણ હવે પહેલાંની પેઠે એ મારી સાથે ગેલ કરતી નથી. જરાક સ્મિત કરી મૌન જ ધારણ કરે છે. એના સુકુમાર વદન પહેલાંનું લાવણ્ય જ નથી જોઈ શકતો, પણ એના સ્નેહની ગંભીરતા વધી છે. પ્રસ્તુત પાઠ પ્રકૃતિનો આનંદમાંથી લેવામાં આવ્યો છે, જેમાં લેખકે નદીને માતા નહીં પણ પોતાની સખી તરીકે ઓળખાવી છે.